હેલો મિત્રો, કેમ છો? તો મજામાં? તો આજે આપણે ટ્રેડિંગનો પહેલો દિવસ છે અને પહેલા દિવસનો આપણો પહેલો લોટ લેવાઈ ચૂક્યો છે અને એ જ 20 મિનિટમાં આપણે 2200 રૂપિયા કન્ફર્મ કરી લીધા છે. તો આગળ જતાં મેં બીજો પણ એક લોટ લઈ લીધો, કારણ કે આખા દિવસમાં આપણે બે લોટ લેવાના હતા. એમ આગળ જતાં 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 થોડીક નુકસાની જોવા લાગી, પણ મને લાગ્યું કે હજી એ લોટમાં આપણે ફાયદો થશે એટલે આપણે રાહ જોઈ છે. આપણે લીધો છે 30 દિવસની અંદર 50,000 કામવાનો એક ચેલેન્જ. હવે મિત્રો, એ ચેલેન્જ કરવા માટે આપણે ડેઇલીના 2થી 2,500 રૂપિયા કામમાં જ પડશે. તો જોઈએ કે આ લોટમાં આપણે કેટલો પ્રોફિટ થાય છે કે લોસમાં જઈએ છે. ચાલો, ટાઈમ જતાં જતાં આપણે સારો પ્રોફિટ મળવા લાગ્યો, પણ આપણે કન્ફર્મ ના કર્યો. એવું લાગતું હતું કે આપણે પ્રોફિટ સારો થઈ જશે, પણ આપણે જોયું કે હજી આપણે થોડીક વાર જોવી છે, હજી પ્રોફિટ સારો મળશે. પણ નહીં, આપણે થોડીક લાલચ આવી ગઈ હતી કે આપણે થોડોક પ્રોફિટ કરવો છે હજી. ત્યાં માર્કેટે પાછો અપ મૂવ લઈ લીધો. આપણે લીધો તો ડાઉન ટ્રેન્ડ અને માર્કેટ અપમાં જવા લાગી એટલે આપણે ગયા થોડાક ડાઉનમાં. પણ નહીં, આપણે વિચારી જ લીધું છે કે ડાઉનમાં ગમે એટલી માર્કેટ જાય, આપણે તો ડાઉન ટ્રેન્ડમાં જ પૈસા કામવાના છે, એટલે ડાઉન ટ્રેન્ડ જશે હજી માર્કેટ, કારણ કે આપણે કન્ફર્મ જ હતું કે આપણે ટ્રેડ લીધો ત્યાંથી આપણે 100% છે ડાઉન જવાનું જ છે. એટલે આપણે થોડીક જોઈ લીધી રાહ કે હવે કેમ થશે. તો તમને શું લાગે છે મિત્રો, કે આપણો ચેલેન્જ 30 દિવસની અંદર 50,000 કામવાનો છે એ સક્સેસ થશે? જો આવી જ રીતનું રહેશે મિત્રો તમારો સપોર્ટ સાથે, તો અમારો આ ચેલેન્જ પણ કમ્પ્લીટ થશે અને આવતા ચેલેન્જમાં આપણે તમને પણ ઇન્વોલ્વ કરશું કે મારી સાથે તમે પણ ચેલેન્જ એક લઈ લ્યો, જેથી કરીને તમને પણ પ્રોફિટ થાય. અને આ વિડીયો ખાસ કરીને બિગનર લોકો પાસે પહોંચાડજો, જેથી કરીને જે નુકસાની કરતા હોય એને ખબર પડી શકે કે ગુજરાતી trader પણ આપણી સાથે કોઈ છે જેથી એ સારો પ્રોફિટ કરે છે. માર્કેટે પાછું એક મૂવ લઈ લીધું ડાઉન ટ્રેન્ડનું. મસ્ત ડાઉન ટ્રેન્ડ હાલતો હતો, પ્રોફિટ પણ બુક થવા લાગ્યો હતો. પણ મને એમ લાગે છે કે માર્કેટ અહીંયાથી અપ ટ્રેન્ડ જશે, એટલા માટે મને અહીંથી એવું લાગે છે કે આપણે જેમ બને એમ થોડુંક લોસ ના મળે એ રીતનું જ આપણે એકદમથી સતર્ક રહીને આપણો પ્રોફિટ બુક કરી લેવાય છે, કારણ કે આ ટ્રેડને એકદમથી મૂવ બદલાવી નાખ્યું છે. અપ ટ્રેન્ડ હવે અહીંયાથી અપ ટ્રેન્ડ થવાનો છે. આપણે ડાઉન ટ્રેન્ડની એન્ટ્રી લીધી છે, તો હવે આ ટ્રેડ મને લાગે છે કે ડાઉનમાં નહીં જાય. એટલે અહીંયાથી મને એમ લાગે કે જો મારા ટ્રેડના પૈસા મારા ટ્રેડ પડખે પૂગી જાય જ્યાંથી લીધો ત્યાંથી, તો આપણે એન્ટ્રી આને ક્લોઝ કરી નાખીએ. જેમ જેમ મારા ટ્રેડ પડખે આવતું ગયું આવતું ગયું, તો મને એમ લાગ્યું કે બસ હવે અહીંથી કન્ફર્મ કરી લેવાય, તો મેં એને કન્ફર્મ કરી લીધો. મને એમ લાગ્યું કે બ્રોકરેજ ચાર્જ મળી જાય એટલે બસ એને કન્ફર્મ કરીએ. મિત્રો, આજના દિવસનો આપણે પ્રોફિટ થઈ ગયો છે. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટ કરી દેજો અને નવા વિડીયોમાં આપણે પાછા મળીએ. Bye bye.